તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ અને સોમવાર બંગાળની ખાડીની સિસ્ટમ અમદાવાદ ઉપર સ્થિર થઈ છે, ત્યારે આગામી અડતાલીસ કલાક કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ અને કયો વિસ્તાર થાય જળબંબાકાર, એ પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. ઓગણત્રીસ જુલાઈ રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો ખાસ કરીને વરસાદનું જોર છે એ અમદાવાદની આસપાસના વિસ્તારોમાં, સાથે સાથે વાત કરીએ તો મોરબી તેમજ સુરેન્દ્રનગર વિસ્તારમાં અને આ ઉપરાંત કચ્છ વિસ્તારમાં તેમજ જામનગરની આસપાસના છૂટાછવાયા વિસ્તારમાં વરસાદનું જોર જોવા મળશે, જેમાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થવાનો છે ગાજવીજ સાથે. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ ત્રીસની, તો ત્રીસ તારીખ વહેલી સવારના સમાચાર જોઈએ તો ખાસ કરીને જામનગર તેમજ મોરબી, આ ઉપરાંત સુરેન્દ્રનગર તેમજ રાજકોટ વિસ્તારમાં, સાથે સાથે દ્વારકા વિસ્તારમાં અને આ ઉપરાંત કચ્છમાં પણ ભારે વરસાદ જોવા મળશે, જેમાં અમુક વિસ્તારોમાં માત્રા છે એ પાંચથી છ ઇંચ જેટલો વરસાદ પડી શકે છે મિત્રો. ત્યારબાદ સવારના સમાચાર જોઈએ દસ વાગ્યાના, તો આ સિસ્ટમ કચ્છ ઉપર મહેરબાન થવાની છે જોરદાર, જેમાં ખાસ કરીને ગાંધીધામ, ભુજ આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે જોરદાર વરસાદ જોવા મળશે. અને જ્યારે અન્ય સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દરિયાપટ્ટી વિસ્તારોમાં જેમ કે પોરબંદર, દ્વારકા, જુનાગઢ વિસ્તારોમાં હજુ પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. ત્રીસ તારીખના રોજ સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો ખાસ કરીને ફરીથી અમદાવાદ તેમજ ભાવનગર, બોટાદ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ તેમજ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાલનપુર વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. આ ઉપરાંત વાત કરીએ તો કચ્છના ઉત્તર કચ્છમાં તેમજ પશ્ચિમ કચ્છમાં ભારે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે ત્રીસ તારીખ રાતના અને એકત્રીસ જુલાઈ વહેલી સવારના સમાચાર જોઈએ તો ખાસ કરીને જુનાગઢ વિસ્તારમાં હજુ પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કચ્છ અખાતની આજુબાજુના વિસ્તારોમાં ઝાપટા છે એ જોવા મળશે. એકત્રીસ તારીખ બપોરના તાજા હવામાન સમાચાર જોઈએ તો સિસ્ટમ ફરીથી સક્રિય થશે, જેના હિસાબે ખાસ કરીને ઉત્તર સૌરાષ્ટ્ર તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્ર, જેમાં જામનગર, દ્વારકા, આ ઉપરાંત વાત કરીએ તો ખંભાળિયા, ભાણવડ, જામજોધપુર તેમજ જુનાગઢમાં ઉપલેટા, ધોરાજી, કંડોરણા વિસ્તારોમાં, સાથે સાથે વંથલી તેમજ વાત કરીએ ગીર સોમનાથમાં તો ખાલી ખાસ કરીને ગીર સોમનાથના ઉના વિસ્તારમાં તેમજ તુલસીશ્યામમાં, આ ઉપરાંત ગીરના જંગલોમાં, સાથે સાથે અમરેલી, મહુવા, ભાવનગર, જેસર વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ હજુ વરસાદી જોર જોવા મળશે, જેમાં ખાસ કરીને મહેસાણા, પાલનપુર, આ ઉપરાંત રાધનપુર તેમજ વિરમગામ, હિંમતનગર, ખેડ બ્રહ્મા તેમજ લુણાવાડા, ગોધરા તેમજ સાથે સાથે વડોદરાથી પૂર્વના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે મિત્રો.
ત્યારબાદ એકત્રીસ તારીખ સાંજના સમાચાર જોઈએ તો ફરીથી અમદાવાદ તેમજ મહેસાણા, આ ઉપરાંત વડોદરાની આસપાસ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. સાથે સાથે જામનગરની દરિયાપટ્ટી વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. આ ઉપરાંત જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળશે એકત્રીસ તારીખના રોજ. ત્યારબાદ ઓગસ્ટ મહિનામાં કેવું રહેશે વાતાવરણ તે બાબતે અમે આગળના વિડીયોમાં ચર્ચા કરતા રહીશું, માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. હવામાનની સચોટ અને સાચી માહિતી માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.